ઉના તાલુકાના નેસડા ગામે ટ્રકમાંથી તેમજ વાવરડાની નદી કિનારેથી બંને અલગ અલગ જગ્યાએથી જિલ્લાના એલસીબી ટીમે બાતમીના આધારે રેડ કરતા વિદેશી દારૂની કુલ 392 પેટીઓ તેમજ બિયરની ટીનનો જથ્થો મળી આવ્યો હતો, જેમાં બે શખ્સોને કુલ રૂપિયા કિંમત 21,90,000થી વધુના મુદ્દામાલ સાથે પકડી પાડ્યા હતા. જ્યારે 6 શખ્સો હાજર મળી આવેલ નથી. પોલીસે કુલ 8 સામે ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે. જુનાગઢ રેન્જ આઈજી જીપી નિલેશ જાજડિયા તથા ગીર સોમનાથ પોલીસ અધિક્ષક મનોહરસિંહ એન જાડેજા ગીર સોમનાથ જિલ્લામાં પ્રોહિબિશન જુગારધામના કાયદાની કડક અમલવારી શરૂ જુગાર ધારાના કાયદાની કડક અમલવારી કરી દારૂ જુગાર બધી નેસ્તનાબૂદ કરવા સૂચન કરેલ હોય, જેના અનુસંધાને એલસીબીના ટીમે પેટ્રોલિંગમાં હતા ત્યારે એએસઆઈ સુભાષ ચાવડા, પ્રવીણભાઈ મોરી, રાજુભાઈ ગઢિયાને બાતમી આધારે રેડ કરી હતી. ઉના તાલુકાના નેસડા ગામની ગૌચરણની સીમ શીતળા માતાજીના મંદિર પાસે એક ટાટા કંપનીનો મિની ટ્રક તાલપત્રી બાંધેલ હતો, જેમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલો હતો, જે હેરાફેરી કરવાની ફિરાકમાં હોય ત્યારે એલસીબી ટીમને દરોડો કરીને તાલપત્રી ખોલી જોતા દારૂની પેટીઓનો જથ્થો મળી આવ્યો હતો અને બે જગ્યાએથી દારૂનો જથ્થો કબજે કર્યો હતો. ટ્રકમાં દારૂના જથ્થા સાથે આરોપીઓ જસુ દડુભાઈ ગોહિલ તેમજ માન ભીખુ એટલે કે પખાભાઈ ભાલિયા તથા બે શખ્સો ઝડપાયા હતા. જ્યારે સતુ કાળુભાઈ ગોહિલ, જયેશ ઉર્ફે જયદીપભાઈ જીતુભાઈ ગોહિલ, ચેતન જીતુભાઈ ગોહિલ, નીરવસિંહ વિસાભાઈ ગોહિલ, જયેશ ઉર્ફે નાગણી લખમણભાઈ વાઘેલા, ભગુ જોધુભાઈ તેમજ આ તમામ હાજર નહીં આવતા 8 સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.